porbandar જિલ્લાના ભાવપરા અને મિયાણી ગામ વચ્ચે નીંજોર કેનાલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેને પગલે આ વિસ્તારોના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લાના ભાવપરા અને મિયાણી ગામની વચ્ચે ખેડૂતોના વર્ષો જૂના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે, જેમાં બંને ગામની વચ્ચે નિજોર કે કેનાલ બનાવવાનો પ્રશ્ન હતો, જેને પગલે આજરોજ આ કેનાલનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં દર વર્ષે ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા રહેતી હોય છે, જેને પગલે દર વર્ષે ચોમાસા દરમિયાન ખેડૂતોને બે વખત વાવેતર કરવા પડતા હતા. 2થી 3 હજાર વીઘા જમીનમાં પાણી નિકાલ માટે અનેક રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારે આજ રોજ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા રૂપિયા 1 કરોડ 4 લાખના ખર્ચે નવી કેનાલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ નિમિત્તે કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને આકાશભાઈ રાજશખા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોના સરપંચ સહિતના આગેવાનો જોડાયા હતા અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.